દાહોદ જિલ્લાના નાના ભાંડીબાર અને મોટીભાંડીબારનું સંયુક્ત શમશાન રોડનું નાડું તૂટ્યું અત્યારે વીસ દસ બે હજાર પચીસ સોમવારના રોજ સાંજે છ વાગ્યાને ત્રીસ મિનિટે આપેલ માહિતી અનુસાર જીવનની અંતિમ યાત્રા એટલે સ્મશાન યાત્રા કહેવામાં આવે છે આજે ગુજરાતના તમામ ગામડાઓમાં લગભગ સરકાર દ્વારા સ્મશાન ગૃહ પાછળ લાખો રૂપિયા ખર્ચીને સ્મશાન ગૃહ બનાવવામાં આવી રહ્યું છે અને શમશાન સુધી પહોંચવા માટે રોડ પણ બનાવવામાં આવી રહ્યા છે ત્યારે નાની બાંડીબાર અને મોટી પાંડીબાર ગામનું સંયુક્ત શમશાન ઘર નાની ભાંડીબાર ગામ આવેલું છે અને ત્યાં બંને ગામના લોકો વિધિની નાની પર કરે છે પરંતુ ચોમાસાના પૂરમાં શમશાન ઘર સુધી જવા માટેનું જે આ નાળું તૂટી ગયું છે અને આજ દિન સુધી રિપેર ન કરવામાં આવતા સ્થાનિક લોકોમાં હાલ રોજ જોવા મળી રહ્યો છે અને શમશાન યાત્રામાં આવતા લોકોને પણ ખૂબ તકલીફ ઊભી થઈ રહી છે નાની બાંડી પર તેમજ મોટી પડીભારના સરપંચ આ બાબતે કોઈ પણ ધ્યાન ન રાખતા આ બાબતે ગંભીરતા ન લેવાથી આજ દિન સુધી આ નાળું ઉપર રોડ ઉપર રિપેરિંગનું કામગીરી હાથ ધરવામાં નથી આવી અને ઘણી જગ્યાએ તો શમશાન ગૃહમાં ઇલેક્ટ્રિક સગડીથી માંડીને તમામ સુવિધાઓ સજ્જ કરવામાં આવી છે તો અહીં બંને ગામના સરપંચોની નિષ્ફળતામાં જોવાતી હોય તેવું ગામમાં હાલ ચર્ચાનો વિષય બનવા પામ્યો છે નાની બંડીપુર અને મોટી બંડીપરની વસ્તી આશરે પાંચ ઉપર હશે તેમ બંને ગામને શ્મશાન પણ અહીં છે અને મોટી પર અમુક ફળિયાના લોકો તેમના પરિવારની શ્મશાન વિધિ માટે ત્રિવેણી સંગમ પર પણ જાય છે બીજું પણ આવેલું છે ત્યાં પરંતુ આ શ્મશાન સૌથી જૂનું અને સૌથી વધારે લોકો શ્મશાન વિધિ માટે આ નાની બંડીપરના શ્મશાન તરફ આવતા હોય છે ત્યારે હવે આરસીસી રોડ પણ નહોતો અને હાલ આરસીસી રોડ બન્યો ત્યારે સમસાનનું નજીકનો નારો તૂટી પડતા લોકોને ભારે હાલાકી ઉઠવી પડી રહી છે ત્યારે તાત્કાલિક ધોરણે આ કામગીરી કરવામાં આવે તેવી લોકમાપ પણ ઉઠવા પામી છે